સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જોગરાણા અને એની ટીમને એક ઇન્ફોર્મેશન મળી કે આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ કરતી ગેંગના સભ્યો બે સુરત શહેર ખાતે આવેલા છે અને રેલવે સ્ટેશન પાસે આવેલી જનતા હોટલમાં રોકાયેલ છે આ વાતની આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા સુરત રેલવે સ્ટેશનની જનતા હોટલમાં રેપ કરતા સાગર ભગીરથ દેશમુખ અને રામ સ્વરૂપ શિવનાથભાઈ દેશમુખ આ બંને રાજસ્થાનના વિરોધી જિલ્લાના રહેવાસી છે ये बने पड़ा हमने पास की अलग अलग मोबाइल आठ मोबाइल मैं डेबिट कार्ड त्री आया्ड कैश पलग तो अलग अलग में हिसाब में एक डायरी लाखी फोनशॉट सौ पत्र स्क्रीनशॉट रिकॉर्ड कर आतरराष्ट्रीय साइबर स्कॉट नेटवर्क प्राप्त की दृष्टि जी સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા વધુ બોટાદ ખાતેથી એક જાબુ સંજયભાઈ સંજય રામજીભાઈના ધરપકડ કરવામાં આવી છે આ જ કેસમાં આ લોકોની બંને ફરોધી રાજસ્થાનના રહેવાસી રાજસ્થાનના અન્ય આરોપીઓ સાથે સુરત ખાતેથી અલગ અલગ લોકો પાસે જે બેંક જીતો આ ડેબિટ કાર્ડો મેળવવામાં આવતા હતા આ ડેબિટ કાર્ડો આ લોકો રાજસ્થાન લઈ જતા હતા રાજસ્થાન ખાતે લઈ આમ આ લોકો આમાંથી પૈસા જે ટેલિગ્રામ ગ્રુપના માધ્યમથી જે રાજસ્થાનના આરોપીઓ છે વિસનગર એ ત્યાંથી ચાઇનીઝ લોકોના મને મ્યાનમારના લોકોના સંપર્કમાં હતા ટેલિગ્રામ મારફતે આ લોકોના સંપર્કમાં આવ્યા હતા આ લોકોના એકાઉન્ટ જે સુરતથી મેળવવામાં આવતા હતા એકાઉન્ટોની ડિટેલ આપવામાં આવતા આ એકાઉન્ટોમાં પૈસા ટ્રાન્સફર થાય અને પૈસા રાજસ્થાન અને અલગ અલગ રાજ્યોમાંથી આ લોકો ડેબિટ કાર્ડ મારફતે ઉપાડી ઉદ્યોગ કરતા હતા આ પૈસાને એક આંગળીયા પેઢીઓમાં આપે આંગળીયા પેઢીથી ડાર્કવેબથી એ લોકો એના યુએસિટી ખરીદી અને ટ્રાન્સફર મ્યાનમાર અને લોકોને આ પણ ટ્રાન્સફર કરવામાં આવતા હતા પ્રાથમિક દ્રષ્ટિએ આ લોકોના જે એકાઉન્ટ જોવામાં આવ્યા એનસીસીઆર પોર્ટલ ઉપર એકસો ચોરાણું બેન્કોના અલગ અલગ એકાઉન્ટ જે બેંકોના એકાઉન્ટો એકસો ચોરાણું મળ્યા અલગ અલગ બેંકોને જેમાં વધુ જોઈએ તો સિટી યુનિયન બેંકના અડસઠ છે પીએન બી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા યુપીઆઈ આઈસીઆઈસીઆઈ બેંક વગેરે બેન્કોના અલગ અલગ એકાઉન્ટ હતા અને આમના ઉપર પાંચસોથી વધુ એનસીસીઆરપી પોર્ટલ ઉપર ફરિયાદો મળી આવી છે જેમાં સાઠથી વધુ ગુજરાતની ફરિયાદી છે અને અંદાજે પચાસ સાહીઠ કરોડથી વધુનું પ્રાથમિક દ્રષ્ટિએ કે સાયબર ફ્રોડ હોવાનું જણાય આવે છે અને તેમાં આ લોકો સીધા જ ચાઇનીઝ અને મ્યાનમાર કંબોડિયાના લોકો સાથે પણ સંપર્ક ન હોવાનું મળ્યા છે કરી અને એ પણ જણાવે છે કે હેડક્વાર્ટર મ્યાનમાર એ લોકો કરી પાકિસ્તાન કરવાનું વિચારી રહ્યા છે એવા મોબાઈલમાંથી સ્ક્રીનશોટ પણ મળી આવ્યા છે અને એક આંતરરાષ્ટ્રીય નેટવર્ક શોધવામાં સુરત ક્રાઇમ બ્રાન્ચ સફળતા મળી છે અને વધુ આ છે આ લોકો સુરતમાં રેલવે સ્ટેશન પાસે જનતા નગર પાસે છે હોટલમાંથી